કૃષિમંત્રી રાઘવજી પટેલે મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું હતું કે ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનના પોષણક્ષમ ભાવ પૂરા પાડવાના આશય સાથે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન હેઠળ વિવિધ જણસીઓની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. ચાલુ સિઝનમાં રાજ્યના મહત્તમ ખેડૂતો ટેકાના ભાવે વેચાણનો લાભ લઈ શકે તે માટે અગાઉથી જ મગફળી, મગ, અડદ અને સોયાબીન પાકની નોંધણી શરૂ કરવામાં આવશે. રાજ્યના તમામ જિલ્લાઓમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે ઈચ્છુક ખેડૂત મિત્રો આગામી તારીખ એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે. આ અંગે વિગતવાર માહિતી આપતા કૃષિમંત્રીએ કહ્યું હતું કે બજારમાં જે તે જણસીઓના બજાર ભાવ ટેકાના ભાવ કરતાં નીચા રહે છે, તે સંજોગોમાં ખેડૂતોને આર્થિક રક્ષણ મળી રહે તે માટે ભારત સરકારની પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન અંતર્ગત પીએસએસ હેઠળ વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. જે અંતર્ગત ચાલુ સિઝનમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવથી ખરીદવાનું રાજ્ય સરકાર દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે, જેથી મહત્તમ ખેડૂતો તેનો લાભ લઈ શકે. એટલા માટે જ હવે તે ગુજરાતના ખેડૂતો ટેકાના ભાવે પાક વેચાણ માટે વાવેતર બાદ તુરંત જ નોંધણી કરાવી શકશે.
પાકોની ઉત્પાદિત ચીજવસ્તુઓની ટેકાના ભાવે ખરીદી માટે સરકારે એક નવથી નોંધણી કરવાનો, ખેડૂતોની ઓનલાઈન નોંધણી કરવાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. એક નવથી પંદર નવ સુધી આ નોંધણી જે તે ગામમાં ગ્રામ પંચાયતોના વીસીઈ મારફત થઈ શકશે.
આગામી તારીખ એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ટેકાના ભાવે વેચાણ માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી શરૂ કરવામાં આવી રહી છે. ખેડૂત મિત્રો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસીઈ મારફતે વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી કરાવી શકશે તેમ મંત્રીએ ઉમેર્યું હતું. તેમણે વિશેષતઃ કહ્યું હતું કે ગત વર્ષે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના આઠ પોઈન્ટ ત્રેપન લાખથી વધુ લાભાર્થી ખેડૂતો પાસેથી સોળ હજાર બસો ત્રેવીસ કરોડથી વધુના મૂલ્યના કુલ ત્રેવીસ પોઈન્ટ સુડતાલીસ લાખ મેટ્રિક ટન જથ્થાની ટેકાના ભાવે ઐતિહાસિક ખરીદી કરવામાં આવી હતી. ચાલુ વર્ષે પણ રાજ્યના ખેડૂતો પાસેથી ખરીફ પાકોની પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે. રાજ્યના મહત્તમ ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીનો લાભ લેવા માટે નોંધણી કરાવવા મંત્રીએ અનુરોધ કર્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.